તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? મિત્રો, ઘણા દાડા પછી આપણા એક વ્લોગ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હું છું આજે મારા ઘરની એકદમ નજીક. પાછળથી બતાવું મિત્રો, આ કેસરી પટ્ટાવાળું આપણું ઘર છે મિત્રો, જોઈ શકો છો તમે. અમારે અહીંયા તો ફૂલ વરસાદ થઈ ગયો છે અને ઓરણ પણ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આજે થોડું ઘૂમવા ફીરવા નીકળ્યો, થોડું મારા ઘરની આજુબાજુનું તમને બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહો મિત્રો. તો મિત્રો, કેમ છો અને કયા કયા ગામથી વિડીયો જુઓ છો, થોડી કોમેન્ટ કરી દીજો, મને ખબર પડે કે નવા નવા વ્લોગ કઈ કઈ સુધી પહોંચે છે. તો મિત્રો, આપણે નીકળી પડ્યા છે, આ ડુંગર જવા માટેની વાટ છે. અહીંયા તો અમારે તો ભારે વરસાદ થઈ ગયો છે, કહેવાય ને કે ઓરણ બી થઈ ગયું છે. અને જોઈ શકો છો તમે, જ્યાં જોયો તો પાણી. ચાયડાનું થોડુંક બતાડું મિત્રો. આ ચાયડો પણ હાઉસ ફૂલ એકદમ ભરાઈ ચૂક્યો છે મિત્રો. મને થોડાક દાડામાં તો ડાંગર રોપવાનું ને કઈનું કઈ કોમ ચાલશે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહો. તો હેલો મિત્રો, કંઈક નવી નવી વાતો અને કેવા કેવા વિડીયો લાવું એ કોમેન્ટ કરતા રહીજો, તો જેથી કરીને મને ખબર પડે કે મારા દોસ્તોને, મારા ફેમિલી ઇન્સ્ટાગ્રામના હોય, યુટ્યુબના હોય, એમને કેવા વિડીયો ગમે છે એ તમને હું બતાવતો. મિત્રો, અહીંયા તો છે ને, આ જોઈ શકો છો, અહીંયાથી રસ્તો જતો હતો એ બી બંધ થઈ ગયો છે. તો મિત્રો, હું આવી ગયો થોડુંક આ ખુલ્લેઆમ જગ્યા છે અહીંયા તો. અહીં સેંદીમાંથી અમે આખા ઉનાળામાં સેંદા ખાધા, આ સેંદિયામાંથી ખાધા. અને આ કૂવો તમે જોઈ શકો છો, આ એવી હાલતમાં પડ્યો છે કે હવે આને કોઈક નવી નવી ગ્રાન્ટ આવે ત્યારે કામ થશે. તો મિત્રો, થોડેક થોડેક હું હેડતો હેડતો નીકળ્યો છું. લગભગ સાંજના 6 એક વાગી ગયા એમ લાગે છે. અને મિત્રો, કોમેડી વિડીયો પણ આવે છે આપણા બારિયાના દેશી ચેનલ પર, તો એને પણ સપોર્ટ કરજો મિત્રો. જોરદાર જોરદાર અમે લાવીએ છીએ. અને જ્યાં જુઓ તો પાણી પાણી કરી દીધું છે વરસાદે. અને ખાસ કે હું કઈ કઈ જીન વ્લોગ બનાવું, કઈ કઈ ટાઈપના વ્લોગ બનાવું, એ મને થોડી કોમેન્ટ કરી દેજો, તો એના પરથી મને આઈડિયા આવે કે આ ટાઈપના વ્લોગ વિડીયો બનાવું મિત્રો. તો મિત્રો, હું તમને થોડું બતાવું, આ બાજુનું થોડું લોકેશન છે મિત્રો, મારા ગામડાનું, મોટા ફળિયાનું. પાછળના કેમેરાથી બતાડું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ધરતીએ લીલી ચાદર ઓઢી હોય એવું લાગે છે મિત્રો. વાદળ છવાઈ ગયા છે જોરદાર, અને હવે લાગે છે કે પાછો ફરીવાર હમણાં સાંજે બી વરસાદ થવાનો છે. તો મિત્રો, કન્ટિન્યુ મારા વ્લોગ જોતા રહેજો મિત્રો, કંઈકનું કંઈક નવું નવું લાવતો રહે મિત્રો. અને ખાસ જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશું. મળશું નવા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.